નમસ્કાર ખેડૂત મિત્રો, કરજણ તાલુકાના ધામણજ ગામના ખેડૂત મિત્ર રાજેન્દ્રસિંહ દિલીપસિંહ રાઠોડના ખેતરની અંદર કાર્બન ચોર્યાસીનો બે વાર વપરાશ કરેલો છે. આ દિવેલા અત્યારે એકસો દસ દિવસના છે, જેની અંદર તમે જોઈ શકો છો કે વધુ માર, મજબૂત માર, સારો વિકાસ, ગ્રીનરી અને અ, કાર્બન ચોર્યાસીનું પરિણામ તમને નજર સામે જોઈ શકાય છે. કાર્બન ચોર્યાસી એક વોટર સોલ્યુબલ ઓર્ગેનિક કાર્બન છે, જેની અંદર અ, કોઈપણ પ્રકારના humic acid, fulvic acid, amino એસિડનું પ્રમાણ નથી, જે જમીનને જીવંત બનાવવાનું કામ કરે, મૂળના વિકાસની અંદર કામ કરે છે અને ફાલ ફૂલની અંદર બી કામ કરે છે. જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુને ડેવલપ કરે છે અને જમીનને જીવંત બનાવવાનું કામ કરે છે. આ દિવાળીની અંદર બે વખત એપ્લિકેશન થઈ ચૂકેલી છે અને સંતોષકારક પરિણામ તમે નજર સામે જોઈ શકો છો. અ, વધુ માહિતી માટે તમે નેવું નવ્વાણું છેતાલીસ અડતાલીસ ડબલ ઝીરો પર ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો અને તમે પણ આવું સંતોષકારક પરિણામ લઈ શકો છો. Thank you.